હા, ચંપલ બંપલ પહેરવા દે, મને ફરી આવવા દે. ગલી ગલીમાં જોવા જવું પડશે. પોચ વાળા તો હું રેવું પાછું પોચ વાળા મને સહારો આલે બધા પબ્લિક ને, તો પાછું હું ચૂંટાઈને તો આવ્યો છું, એટલે મારા દસ વાળા તો કમ્પ્લીટ કોમ કરીને આલવો પડશે. પોચ વાળા તો થોડું કરીને આલ્યું, અને આ પોચ વાળામાં તો એવું કોમ કરીને આલું ને એટલે ગલી ગલીમાં જોવા જવું પડશે. બધો બચારો મને ઘણો સપોર્ટ આલ્યો, સપોર્ટ આલ્યો તો હું પાછું ચૂંટાઈને આવ્યો છું, એટલે મારે ગલી ગલી ફરવા જવું પડશે. આપણા રંજુબા છે ને, રંજુબાને સહારો થોડો લેવો પડશે. એટલે એ ગલી ગલી બતાવ કે આ આ કર્યા જેવું છે કે આ કર્યા જેવું. કોઈના ઘર પાસ થતો હોય તો ઘર પાસ કરી આલું. અમે એક કામ કરવું પડશે, એટલે આ રંજુબા ને બોલાવવો પડશે મારે. રંજુબા ચોય દેખાતા તો નહીં, ફોન તો કરવો પડશે મારે, એટલે થોડો એમનો સહારો લેવો પડશે કે. અરે ને કર કે અમે ફટ દઈને આ જો ઠેલીઓ બેલીઓ વેચવી પડે છે. આમાં એવું કવર લાવવું તો આમ પેલું પેલું કહેવત નહીં, આ વોટર પાર્ક કહેવાય, શું કહેવાય જે હોય. આપણે પેલા મને રંજુબાને ફોન તો કરવા દે. હલો,
હા
અરે યાર રંજુબા ચોકન છો?
હા સરપંચ સાહેબ, આમાં નીકળી ગયો છું.
અરે આવો ગયા ફટાફટ,
હા, પાંચ જ મિનિટમાં આવ્યો.
આપણે થોડું એક ગલી ગલી જવું છે અને જેને કોઈ ઘર પાસ કરવાનો હોય ને તો કોઈ એ બધાની નોંધણી લઈએ તો પછી
કશું વાંધો નહીં, હું ગાડી લઈને આવું છું, ઓલી ગાડી. હું કીધું, અને જરાય ચિંતા ના કરતા, તમારા માટે તો હું ફૂલ બેઠો છું આમ.
ના હોય
તાના અને તમે સરપંચમાં આવ્યા છો, મને એટલો હરખ એટલો હરખ સરપંચ સાહેબ.
ના યાર, તમારો સપોર્ટ પૂરેપૂરો યાર, એટલે હું તમને ફોન કર્યો.
અને હોભળો, મારે પાછું સાપડું છે, પાછું યાદ રાખજો.
હા સાપડું છે?
ઓવા
અરે ટેન્શન ના લેશો યાર, પાસ કરી આલું છું. अब બધું મારા હાથમાં આવી ગયું, કાવું દાવું ટેન્શન ના લ્યો. પોચ વાળા તો ભોગવ્યા, પા બીજો પોચ વાળા ભોગવવાનો મારે.
હા હા, હવે તો તમારા પાછળ જ છે, તમે આગળ રહો, કોઈ બી વાર નહીં જરૂર. હું કીધું?
અરે ટેન્શન નહીં, આવજો તમે, આવજો ખાલી, આપણે જઈએ ખરા.
અને હોભળો, આપણો ગામમાં ગરીબ ઘર ઘણો છે પાછા.
હા અરે કાચો મકાન છે ને પાકો મકાન કરી આલવાનો મારે.
હા,
મને ફૂલ સપોર્ટ મળે, પોચ વાળા બીજો મને કાઢી આલવાની વાત થઈ.
તમે નીકળી ગયા હતા ને પાંચ વર્ષ કરીને, તે જબ્બર હેરાન થયો છે ગરીબ પબ્લિક, બહુ હેરાન થઈ છે ચોમાસામાં.
હા આવું ધાબાવાળું મારું મકાન કર્યું છે ને એવું જ કરી આલવાનું મારે.
તાને હું મી તમારા વતીનું તો મી કેટલું કગર્યો છું લોકોના, આમ થાળી લઈને કગર્યો તો થાળી કીધું લાવ ઓટ નાખવામાં, ઓટ નાખવામાં.
હા હા
આ ઓટ તો આલવાના નથી, પણ કીધું ઓટ ઓટ આલ્યો ને ફૂલ આલ્યો.
સપોર્ટ આલ્યો તમારે? ઈવાને સપોર્ટ આલ્યો, આપણો સપોર્ટ મળી જાય, ટેન્શન ના લેવાય તો ફટાફટ.
બધોય મને કેવરાઈ છે કે મને ઓટિંગ આલ્યું છે, મારે કે સાપરો છે તે સુધારી આલજો. મેં કીધું ચિંતા કરવાની જરૂર નહીં તમારે, અમારા સરપંચ સાહેબ છે બહુ કાઠા છે કીધું.
કશો વાંધો નહીં, ફટાફટ તમે આવો, ખોટું ટાઈમ બગાડ્યા વગર.
આવ્યો પાંચ મિનિટ મેરો.
હા આવી જાઓ.
હા,
રંજુભાઈ એટલે મારે ના કહેવું પડે, બચપનના ભાઈ બંધ છે, પણ મને થોડો સપોર્ટ મળ્યો તો પબ્લિકનો સપોર્ટ મળ્યો, બધાનો સપોર્ટ સપોર્ટ મળ્યો, એટલે મારે થોડું કોમ તો સુધારીને બતાવવું પડશે. કોમ સુધારીને ના બતાવું તો પછી પામાં ચડી વાગ, એટલે પછી બીજી વખતે આઈ આખું નહીં. પછી હું આબા તો દો રંજુભાઈને જીએમ બે જણા.
મોકલી મારી શોગન કોઈ ખુશી કોઈ ખુશી મને પેલા સરપંચ સાહેબ આયા છે, પેલા પાંચ વર્ષ પેલા આવી ગયા હતા તે થોડું ઘણું સુધાર્યું તું. અને હવે તો મેં કઈ નથી અને સરપંચમાં લાવ્યો છું કોટિંગ હું બધા તમારે પૂરા કરી આલે. પણ ગામમાં કોઈ સાપરું સાપરું ના રહેવું જોઈએ, આમ કોઈ ગરીબ ગરીબ ના રહેવું જોઈએ, બધો હરખો આખા ગામનો હરખો એમ કેવું છે. પણ આ ખતો હાવ અને મારે સાપરું સાથે હાથ ઉપર લઈ લેવા છે તાને હું તે મારે સાપરામાં ઘર બની જાય કોમ વ્યવસ્થિત એવા એવા ફોલાવા છે એવા ફોલાવા છે તો તમારે જેટલા ફરવું એટલે ફરાવું છું. ગાડી લઈને આવ્યો છું, ગાડીમાં બેહારીને પેટ્રોલ હું બારે પણ બધું વ્યવસ્થિત કોમ કરી ગાલો રોડ ને બોર તાને.
એ એ બંગાળી બંગાળી ચોલે ઘરમાં લઈને આવે તું.
અરે સરપંચ સાહેબ, હું છું સરપંચ સાહેબ, ઓળખતા નહીં તમે?
તમે તો યાર ઓડી ગાડી લઈને ભંગાનું તો લઈને આવ્યા વગર ઘરમાં.
આ ગાડી તો મારા ઘેર ગાડીઓ કેટલી છે, પણ પેલી ઘેર ઘેર વાળી ગાડીઓ ખરી ને પેટ્રોલ થઈ રહ્યું તો પૈસા નતા સરપંચ સાહેબ, એટલે હું કોઈ ઓર્ડર કેન્સલ થવા દેતો નહીં તો કીધું ચલો આ લઈ જઈએ.
હા, અરે મને તો એવું લાગ્યું કે ભંગારી તો મારા ઘરમાં પ્યારા કીધું,
ના ના ભંગારી નહીં, મારે ગાડી પેટ્રોલ પાતી ગયું તો પેટ્રોલ પર આ પૈસા નતા એટલે ગાડી ઘેર મેલીને આ આ એ લઈને આવ્યો છું.
મારામાં બેવાનું હે.
તાન બેહો બેહો સરપંચ સાહેબ બેહો કે બેહો બે આપણે બે વાતો સીધો કઈ પાસે જઈએ છે મારો ઘોડો કાઢે છે તે તારે.
અરે આપણું ને હેન તો જાય રંજુભા. એ આ પણ કોકે વિચાર છે કે આ ભાઈ ચૂંટાઈને આયા તો આ પેલી આવું કરીને આયા કીધું.
આ દેશી છે પચાસ વર્ષ પહેલા શોકન ગાડીઓ ને બાડીઓ હતી સરપંચ સાહેબ, તો મને ખબર નહીં ફાટે આટલી ઉંમરથી આટલી ખબર મને પડે તો મને નહીં પડતી.
અરે એ ખબર તો પડે રંજુભા, પણ હું એમ કેવું છું લાડી પર બે કોક મારી ઇજ્જત નહીં કાઢે.
આ તો દેશી દેશી કહેવાતું, દેશી ભોજન અંગ્રેજી ભોજનમાં નહીં કહેવાતું, એ દેશી છે આ તો.
દેખીએ તે આપણે એક વાત કેવું છું તમને, બેહો પહેલા તમે બેહો બેહો.
તાના હા બેહો બેહો તમે બેહો.
અરે એવું કોઈ નહીં, સરપંચ તો બરપંચ હું છું, પણ તમારે એવું નહીં રાખવાનું, જોડી ભાઈ બન જ છીએ આપણે, તો એમ જ રાખવાનું.
હા એ તો બરોબર છે.
તમારા લીધે તો તમને થોડું મારો સપોર્ટ મળ્યો તમારા લીધે યાર.
હા સાચી વાત છે.
તો આમ તો મને વોટિંગમાં બધું સપોર્ટ મળી ગયો યાર પબ્લિકનો.
અત્યારે હું બધાને પાછો કહેતો કહેતો આ ઘેર ગયો છું, ઘેર જો કીધું મારા સરપંચ સાહેબ બધું જોવા આવે છે તમારે પરિસ્થિતિ ઘેર રહેવું પડશે ને, જો ઘેર ના રહે ને તો પાછા આ બધો તાકરો તમારો જતો રહે, જે ઘેર રહે એની સહાય મળી જશે.
તો પછી એક નોટ લેવી પડશે. એ તો સવાલ જ નહીં ને, પણ નોટ લેવી પડશે.
એ તો આપણે જોતા આવીએ, દિમાગમાં રાખવાનું ના ચાલે
કોઈનું ઘર કાચું હોય, કોઈ કોઈ રસ્તો ના બન્યો હોય તો એનું પાકું રોડ કરી આલવો પડશે આરસીસી.
બરોબર.
તો આપણે એ પ્રમાણે જોવું પડશે, ગલી ગલી ફરવું પડશે.
અને આ તમારું મકાન છે તે તમારા ઘરના રસ્તો તો સહી ના પાછો.
આ હું તોણી બાજુ નહીં, એટલે તો હું વિચારમાં પડ્યો હતું કે વખત ચૂંટાઈને આવું ને તો બધો સપોર્ટ પબ્લિક નો લઈને કોઈને કાચું મકાન હોય, કોઈ રસ્તો ના થયો હોય, એ પ્રમાણે આપણે પહેલા જોવા જાવ ને એના માટે.
બરોબર છે,
પહેલી વખત તો થોડી હું કરી આલી તું સગવડ, પણ આમાં તો પૂરી પૂરી સગવડ પબ્લિક ની કરી આલી.
પૂરેપૂરી સગવડ કરી દેવાની છે.
હા અરે પૂરે પૂરી.
હું કીધું? હા, આ તો સરપંચ તમને તમને સરપંચ નો કાલ આયા એમ કોમ કરાવવા માટે કોઈના.
હવા વહેલા હવા વહેલા પેલો ડબલો લઈને દોડે ને એ કરી આલું.
હા હા, એ તકલીફ દૂર કરી દેવાની. સંડાસ સંડાસ,
ચોમાસું હોય એટલે ચો બિચારો જાય, એટલે ભાઈ પહેલા એ બધું કમ્પ્લીટ કરવું પડશે.
સાચી વાત છે યાર, બરોબર છે. હા તે અમે ને કરીએ હેડો તાના.
હવે હેડો. એટલે પણ આવી મન તો શરમ આવે, એ ના પર બેહવાનું.
હા, શરમ કશું શરમ ના આવે યાર સરપંચ સાહેબ, શરમ ના આવે ના પર. ખાલી અમને ઉપર બેહો, ખાલી સેવા લાગો છો.
અરે હેડો, તમે તો સાચો ને તો વાંધો નહીં.
તાને હું નહીં, તાને હું બે જોતે તાર શું.
હેડો જીગરી છે.
હેડો સરપંચ સાહેબ, આમ એટલી ખુશીથી બેજો ને તો મારા મારા જો પાછા.
અરે અરે ફૂલ રક્ષે માન દો, પણ આમાં ચડવાનું છે એક બે પગથિયો મેં લેવો તો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગાડી તમારા માટે લાવવાની હતી પણ પેટ્રોલ નું થઈ રહ્યું ને એટલે.
હા એવું કોક મેલો કે યાર નોટે લાવ્યો.
અરે કશું હતું નહીં, બધું લખી લેજો.
એ મુહૂર્ત તો કરો લે યાર.
હા ચલો, હા, ભારત માતા કે જય.
હા એવું કોક બોલો.
બસ.
જય.
હા, તમે તો યાર ઊંટ ગોગ રહ્યો એમ ગોગ રહ્યો, જય જય એમ બોલવાની હતી.
અરે વાહ, એવું બોલાય? તમને ખબર ના પડે, તમે ફટફટ જવા દો. અને આ નોટબુક વાંચવા મેલું છો, મને યાદ લેવડાવજો કને કને બાકી છે.
જોર જોરદાર લાગો છો સરપંચ સાહેબ. ઉભા રહો, હાલ તો હાલ કે હાલ તો
કમ્પ્લીટ છું ને? અરે ના કેવું પડે રંજુબા, ફેસિલિટી પૂરી પૂરી રાખવાની.
અને વાપરો આ હાર પાછા હું લાવ્યો છું ને એટલે પાછું પૈસા પૈસા કરી દેજો, અમારા ફોકટમાં ના જોવા જોઈએ. તમારું સ્વાગત કરવા લાવ્યો છું.
આ કેવો હાર છે યાર, આ સોપાલાનો પત્તો દેખાતો નહીં.
આ તો આટલામાં ઝાડ મળે નહીં તો બહુ આ ઘણું છે. લોકો કાઢો સરપંચ સાહેબ, મારે દેખાય શું તાને કાચ કાઢો.
એવું એવું છે? ઉભો રાખી યાર. ઓમ ઓમ.
મારા બે ચાર વાર થયું છે. ઓ શું
એટલે પણ તમે ઓલે વાટી ચડાવ, હું વાટી છોડું નહીં યાર.
સોળો સોળો મને દેખા દેખાતું નહીં મારા સરપંચ સાહેબ, ના કરતા મને આમ.
પકડો તો ખરા,
હા હા, ઈમ
આ છૂટી જાય એટલે હું જાતે પહેરું, તમે પહેરાવો.
તૂટી જઈ. હું બાળક હું પેર આવશું. આ તો સહી યાર સરપંચ સાહેબ, લાવ.
અરે ચાલશે યાર, લાવો ને યાર.
બોલો ભારત માતા કે જય.
જય.
હાથ આહા, જોરદાર લાગો છો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લ્યો આ પકડો, લખવાનું તો કોઈ મેકી રાખવાની લા.
આનું કરું?
કના
હા નીકળી ગયું.
નીકળી ગયો? નાખો લાઈટ પર નાખો, ભૂઈ ના નાખતા.
શું કરું? ફટ લઈને બીજું મંગાવો યાર, આવું ના ચાલે.
કમ્પ્લીટ છે, જવા દેવ.
હા જવા દો, ઉપાડો.
ડીજે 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 વગાડ છે. ચલો, એ તો બધું મારા ફોન છે, તમારા ફોન ના હોય.
સ્ટેરિંગ નહીં, ઘેર નહીં, શું કરું?
તમારે તો ખાલી બે હીરાનો નજર કરજો પાછા આડું આવડું.
જવા દો દાન.
આ છે ને આ બધું આ ગટર તો કોઈ ગવાનું ખેતર નહીં. આ પાછા
લેવું કરું એનું.
એ રસ્તા બનાવવાના છે, જોઈ લેજો.
એ રસ્તો ના બને રંજુભા, સીડીનો રસ્તો બને યાર.
ચલો સીડીઓમાં કોરાવા તો હટી જાજો, સીડીઓમાં કોરાવા તો જીવ જંતુ હોય તો રસ્તામાં હટી જાજો, ના કે પા સરપંચ સાહેબ ગાડી લઈને આવે તો પી લઈ જો. હો બધો આમ હટી જાજો, જીવ જંતુ હોય નીકળી જાજો.
સાઈડ સાઈડ જવા દો.
અરે યાર રંજુબા પાડશો યાર મને, ના તો હું પૂછરી જાઉં.
ના સરપંચ સાહેબ, ઉતરાતું હોય ભૂઈ કોઈ કાર્યોમાં તો મને ડરવાના છે.
અરે યાર હરખું કે ખબર પડે આમ આ જો ખાડો પા જોતા રહેજો, પાડો ને કે હું કલટી ખાઈ જઈએ.
હા, અરે એ તમે બીજી બીજી વાતો કરો છો.
હું
આ છે ગામમાં તો આઈ ગયા, નજર કરો હોય કે ના? એ સીડીઓમાં કરો બધા જતો રહો છે, નક્કી લઈ જાઓ પાછો.
નજર કરું તે પણ કેવો તો ખરા ખબર પડે.
આ મકાન છે ને મારા પડોશીનું કાચું છે, જો મેની બેની નાખી ઉપર કોઈ ધાબા બાબા થાય હશે ટીંગ
જો મારી વાત વાપરે, એક પેલા સહાય જેવી હતી એક લાખ પચીસ હજાર ની હતી, હવે બે લાખ ની સહાય થઈ છે, પાકું મકાન બની જા.
બની જા.
હા, પણ જે હોય ને જેને કાચો મકાન હોય એ મારા ઘેર મોકલવાનો, તો એમ ફોર્મ ભરીને આગળ પહોંચાડી દઉં ઓનલાઈન.
પેલું એક જો ખાડાની તેરમાં છે પાછી કન થોડી જગ્યા કાઢ દેજો અને પત્ર નળિયોના કટકા ને બટકા બધું મેલીને અને બાપરો બે ગરીબ રસોઈમાં
પણ એવું તો બધું હાથીથી ના હોય, ફોર્મ ભરી આલવાનું એ મારી જિમ્મેદારી. પણ માણસ જે આવે ને મારા ઘેર મોકલી દેવાનું, ઓનલાઈન ફોર્મ ભરી દઈએ, પક્કું મકાન બની જા.
પેલું નાવાનું બાવાનું જોજો, નાવાનું બાવાનું કેવું, આ ઠેલીઓ ને કાગળિયો બાગળિયો બધું એ ઢોકી નાવાનું કર્યું છે, એ બધું થઈ જવું જોઈએ.
આ બધી પૂરી પૂરી સેફટી કરી નાખે, ટેન્શન ના લ્યો. એ તો પણ જે હોય માણસને પછી હોય બોલાવો, પછી પછી ઘેર ઘેર ફરવા જઈએ. હું
અને પેલા પાછું મારે પાછું બીજવાનું થઈ જા.
નહીં કેવું પડે, નહીં કેવું પડે. જવા દો કે તમે આગળ બતાવો પેલા આગળ.
ટીડેટ
એ આગળ આગળ આવો છો ભાઈ, બ્રેક છે પણ શું અરે યાર ડગમ ડગ થાય
સરપંચ સાહેબ બી હો છો ને આટલા બધા. હું નહીં બે, હું નહીં બે
બે તો હું કહું તમે ભાઈ પકડી લેવા મને ધરતી.
પડી જો અને હાથ પગ ભાગી જા તો તરત એકસો આઠ આમ બોલાઈને તરત દવાખાને દાખલ કરી.
આ કાનું ઘર આવ્યું?
એ છે પડોશીનું,
પડોશી નોમ તો છે કે પડોશી નું?
એ નોમ હું ભૂલી ગયો છું,
હે,
નોમ ભૂલી ગયો છું,
નોમ ભૂલી નોમ ભૂલી જાઉં, નોમ લખું
યાદ કરવા દો. હા, ખડૂસ ખડૂસ.
ખડુસ.
હા
હા કેજો કહેતા રહેજો, જે કાચો કાચો મકાન હોય મને કહી દેજો ફટાફટ. એટલે પણ મને ફોર્મ ભરી દઉં ને તો હું નોમની યાદી કરું છું, પછી ઘેર બોલાવી દેજો પછી.
હા હા બરોબર.
ખડુસ નોમ હે ને
હા,
લખાતું એ નહીં આ તો.
તમે તાન સરપંચ સાહેબ હું રાખો છો કમ્પ્લીટ વસ્તુ રાખતા હોય તો.
ચલો કશો વાંધો નહીં, આ ખડુસભાઈ કરીને લખી દઉં છું, બરોબર?
ખડૂસ બાડા લખ્યું ને?
બાડા
હા, ધનુ નો બાડા, ખડૂસ બાડા.
બા ખડુસ બાડા, ચલો બરોબર. કહેતા રહેજો, આ ભાઈનું નામ ના આવડ્યું મને. આમાં કોણ હતી એ?
એ લખો ને અમૃતભાઈ.
અમૃતભાઈ ને?
હા
આ એક ના બે, બરોબર. અમૃતભાઈ કોણથી?
હા, અમૃત કોનથી? હા, જો આ પોદરો પીલો ને પાકમાં રોડ બનાવજો પાછા.
કશો વાંધો નહીં, મહિનામાં તો કમ્પ્લીટ થઈ જાય રોડ.
એ તો બધો પછી આગળ સુવિધા લેવી પડે, એમ ના થાય પાવો.
આ જોજો, આ જોજો, આ મેડી ઢોર રહી ગયો એવું લાગે છે ને.
મેદી લઈ યાર.
આ મેડી ઢોર રહી ગયો એવું લાગે છે. જો સરપંચ સાહેબ,
અરે યાર મને બોલ્યા સવરાવો ખાલી ખોટું. કશું વાંધો નહીં, તો થઈ જાય યાર. આપણે આ તો નહીં ને કશું.
છોકરો ને બોકરો બીમાર પડે, આ બધી શું ગંધ આવે ને આપણા ઘેર.
અરે યાર ગાયો ફરતી હોય તો પછી કરે યાર એવું. એ તો ગાયો ને એવું તો ગૌચારા મૂકી આવીશું, ટેન્શન ના લ્યો.
તાન
એક બે ટ્રક મંગાવી દેવું.
સારું, જાગતા રહેજો. ચાલ સરપંચ સાહેબ આયા,
હા હા સરપંચ બરોબર.
બરોબર?
આમાં અમુક એવું કહેવાનું કોઈ સતો નહીં, શું કહેવાનું?
કોઈ કહેવાનું છે? આ જોજો, આ આ પોણી બોણી વેર્યા કન લેબડો ને બેબડો હુકાઈ ગયો તો આવું ચાલો હોય કે ના? હા પૂછું લા હરિયા ખાતા
કશું વાંધો એ કાઢીને નવા સોલ લગાવી દેવું.
એ બધું લાવી આવજો પાછા.
કશો વાંધો ના, જ્યાં તાર છે ને તારને આપલી એવું કહેવાય પેલું પાઇપ પાઇપ ચરાવી દે તો કોઈને કરંટ બરંટ ના આવતો આમાં.
હા હા, કરંટ થઈને આવે, સાચી વાત છે.
આમ શું કીધું?
હા પાછા તાર ને સાર અને બાર અડેલો હોય કપાઈ ના ખાવજો.
ના ના એ તો હમણાં એક બે મજૂર કરીશું કે એ તો કપાઈ દેવડાવીશું જે અડતો હોય એ.
આ કોક અરજી કરવા આવી છે.
બોલ ભાઈ એવું હતું
ઓય કોઈ કન ગુમરું થયું છે, જો એ કહેવાય છે દવા લઈ આલો,
એટલે મલમ પટ્ટી કરવી પડશે એને.
એવું લાગે છે.
કશો વાંકી પૂંછી એ ના લીધે ગાળો પડ્યો છે.
હા તે દવા લઈ આલજો.
ઓ હા હા જાવ દે આગળ.
હે લાદ્યો
ચલો જવાનું હા. આ એક ગલીની પતિ બીજી ગલીની ચીજ જગ્યાએ જવાનું.
હાવ.
આ મારી મારી જો કે આ ખાડા ને બાડા શું કરે નહીં ને. આ સરપંચ આવ્યો એ મુકાવ ભોરા. અરે હું બોતો રાલી યાર.
અલે બ્રકલે આવું.
અલે પરિસ્થિતિ તો જો લે રોડની અને આમ ગાડી લઈને આવે તું યાર, ખબર નહીં પડતી યાર. આ રે કોઈ કહેતા નહીં યાર, ગોમ મારે એટલે જ આ બધું થઈ રહ્યું છે. રોડે જોવાની આવતા સરપંચ ચૂંટણીમાં આવી ગયા ત્યાં. આ સાપરમરા ઉપર જ આ મારી માની જોગન આ કાલે જ હોય પરે ને, કાલે જ હોય પરે ને ત્યાં કેરે ને બેરે શેપ માં બટકાઈ ગયો આમ ભાઈ તે કાલે દવા લઈને આવ્યો પાંચસો રૂપિયાની. આ સરપંચ કોઈ આવીને ચૂંટણી મને કોઈ કરતા નહીં. અને આ સાપરમરા ઉપર જ અને આ રોડે યાર કોના કરે હોય કે આ નકરું કાદવ ફર રહી છે. મારી મારી જોગન નકરા કાડા કાડા થઈ ગયા જોન તે મચ્છર મચ્છર થઈ ગયા નકરા. મારી મારી જોગન કોઈ આમ જોતાય નહીં. આ સરપંચ ના શું કરવાનું?
એ ચલો સરપંચ સાહેબ, આ ચલો
વોટ યાર ઘોડો ને રઘુ
સરપંચ સાહેબ, સરપંચ જેને અરજી કરવા કોઈ સમસ્યા બતાવી બતાવી દેજો ગરીબ લોકો.
સરપંચ સાહેબ
હા ભાઈ હા બોલ.
હારું કીધું તમે ખરા તાકરા અહીંયા જલ્દી રોડ નું કરજો.
ચમ રોડનું? હા તો રોડની તો સાહેબ મળી જાય, ટેન્શન નહીં લેવાની.
મચ્છર કઈ ખાઈ જાય છે યાર. હું તમે યાર ખાલી ઇમરીમાં ખાલી
એ ઓ શું બોલ, એ ઓ શું બોલ, આ દેખાતું નહીં સરપંચ સાહેબ?
પણ હું એમ કે મચ્છર તો કોઈ રોડો પર ના કરે, રોડો પર ઊંઘો.
આ આ કોઈ દારૂડિયો છે તે તું જેવું તેવું બોલે છે? રમણ ભમણ.
તું બંધ રહો આમ, પાછળ રહો આમ ચેટું રહે.
એ કમ્પ્લેટ બોલે છે, એ અલ્પા કમ્પ્લેટ બોલે છે.
મને સરપંચ નાથી વાત કરવા દે.
મારો જીગરીભાઈ બંધ છે
તમારું દીકરી ભાઈ બંધ છે અને આ મારું થાય, હા મારું થાય હોય કે આમ મચ્છર રાતી કરીને ખાઈ જાય છે.
તો. એટલે પણ એ આખું ઘર છે યાર, રોડો આ રસ્તા પર ઊંઘવાનું હોય,
એ સરપંચ,
તાન શું કનું ઊંઘવાનું? આ સાપરું નહીં,
ઘેર ઊંઘવાનું હોય.
સરપંચ સાહેબ મોઢું આ બાજુ રાખો કોઈ ખાવા દીકન પેલા ને રોડ તો હવે વગર મફતનો.
આ સાપરું હોય રસ્તાના અડીમ છે.
હા હા,
અરે
સરપંચ સાહેબ ને વાયરો નહીં ખાવાનો હોય, અમાર ખાવાનો છે.
કોનો ઓર્ડર કેન્સલ કરો અને સમસ્યા કેન્સલ કરો.
કશો વાંધો નહીં, નોમ બોલજો, ખાલી નોમ બોલજો એમનું.
ચોકડી માર દો, ચોકડી કરો.
અલ્પો નામ છે ને.
દાદાગીરી કરે છે ને ફારી કર્યું.
આ રીતના તો કોઈ સહાય લેવાની હોય, દાદાગીરી કરીને સહાય લેવાની હોય તો જોઈ જ વારીએ.
હા, ચોકડી માર દો, ઓમ નો ઓમ ચોકડી માર દો,
આ ચોકડી વાગી જાય.
ચોકડી મારો. અને સરપંચ દાદાગીરી વધારે કરે છે.
હા, ચોકડી વાગી જાય, આ નોમ લખાઈ ગયું.
લાખો લાખો નામ લાખો, આખા ગોમ ને ભેગો કરીને અને અમને કલેક્ટર કન જવાનું થાય તો કલેક્ટર પણ તમારું રાજીનામું વાલે દેવડાવ તમારું.
કોઈ ના વરે, કોઈ ના વરે.
એ કલેક્ટર ને બોલે ઘર જ બની દેવાય કા?
હું કોઈ ના વરે. કલેક્ટર પણ કન જાવ છે મોટા આમ ગાંધીનગર જઈને અને અરજી કરું, અરજી કરીને અને રાજીનામું તમારું વાલે દેવડાવ.
એટલો અહીં
અલે પણ
કોણ લે
બાલુર
અલ્પા, વ્યવસ્થિત રીતે બોલ. કોઈ તારે સહાય લેવી તો મળી જશે, પણ દાદાગીરીથી વાત ના કરે
આ તાના રોડ નું કરો કે રોડ નું કરો?
તો તાત્કાલિક થઈ જાય.
તાત્કાલિક થઈ જાય કે તાને
રાગ રાગ થાય લે, રાગ રાગ થાય. સરપંચ ના ઉના બોલતો ન કે કશું કોમ નહીં થાય પાછું.
પેલા પોચ વર આયા પેલી વખત તે કોઈ કર્યું તમે?
હા હા, બોલો બોલો. બધું થયું હોય જેના કોઈ મકાન લોકોને પાકો કરી આલ્યો હો તાનું છે
શું કર્યું છે બાદ? મારે તો સાપરો જ દેખાય છે, જોન તો સાપરો જ, આ બધું આ સાપરો જ છે નકરો.
મારે.
શું કર્યું?
હા, આપણે તો પણ આપણી થોડી મહેનત હોવી જોઈએ કે બધું તમે પૂરું કરીને ના લે
ઓ વાહ પાછો
સરપંચ કઈ ના આલે બધું. સરપંચ
એ
તો ખા
યાર તમે ખોટી વાત કરો છો.
આ કચરો કચરો થી હોય જ નાખે છે આખું ભર કે સરપંચ.
અલે
સરપંચ પર છે સરપંચ.
આ તો આ ગોતાનું કોળો કરતો હોય તો મચ્છર જ પડે.
તો પછી મચ્છર પર જ કે. હા, અને પછી આ એમ કે ખાવને મારા મોકલી દો તો ખાવને મોકલી દે, થોડી યોની મહેનત હોય યાર.
હા ના, ઈ તો કોઈ ના મોકલે, એ તો ઘઉં બહુ શિયાળામાં વાવવા પડે, થોડી મહેનત કરવી પડે.
આ ગોર આપણને ગોર આપણ બે કાલ ભૂતરી નારિયામાં હેઠ જો આમને પગ કેટલા ઉભા છે.
તો આજો જ દાખલો, આ મકાન દેખાય તને? દેખાય? આ નહીં પાકું કરી આલ્યું
એ પેલા પોચ આગે પોચ વરે
આ પાકું છે, ફાટી ગયું બધું, ફાટી ગયું.
તારું છે
આ દિવાલો ને બીવાલો ઊની ફાટે છે. આ જો
કે આવા માથામાં દોડા બાલે આવી જાય
એ તો સરપંચ ને પૈસા આલ્યા છે, એ તો પાછો સેવો માલ લાવવો ને સેવો નહીં અને વાપરવાની ખબર ના પડે.
તારે.
વોટિંગ
હલકું લાઈન વાપરી દે તો ફાટી જાય.
મારે તો હોય રંજુબા કઈ ઘર પાસ કરીને આલી દેવાનું, ઓનલાઈન પાસ થઈ જાય, જે પૈસા આવે ખાતામાં પર, જે પેલા પેલા ચેલા પડે પચીસ હજાર પર, તો પછી તમારે જે પાયો પુરાવો જે કરવું હોય તમારા હાથમાં, કોઈ હું બધું લાઈન ના આલું.
બરોબર. હા,
વોટિંગ આવે છે એટલે આલજો, વોટિંગ આલજો, વોટિંગ આલજો.
એટલે વોટિંગ આવે એટલે તો કેટલો ખર્ચો થાય
પાછા મારી માની જોગન વોટિંગ લઈને અને પાછા પતી જાય છે ને, પાછા સરપંચ ઓફિસમાં જઈને બેસા છે ને પાછો હો હું નહીં જોતા.
એ હતો તમને કોઈ બબે તતન વોટિંગ લેવા તો બબે તતન કિલો સવાનો આલે છે તમને ખાવા
છે ને
અલ્પા તારા?
માટે. તાન
સવામાં સવાનો એટલે બોલાવાનું છે.
આમ તો સવાનામાં જ પૂરું થઈ જાય, પણ આ તો દયા આવે છે એટલા બધું આટલા આગળ પગલું.
ખોટી વાત નહીં કરો યાર, તમે ને કરવાનું કરજો યાર.
અલે એ અલ્પા બંધા, હું એક તને વાત સમજાવું ખબર.
આ રોડ નું કરો.
એમની તો વોટ નહીં લીધે મી ખબર.
તાના
એમાં કેટલો ખર્ચો છે? પાંચ લાખ નો ખર્ચો થયો. ઇંગ્લિશ ના બાટલા ભજ્યો બધું રાતે રાતે નહીં પોકાડી દેતા.
શેને પોકારી?
તાનું છે એમની થયું હે ખર્ચા એમની થાય.
હોય તો કોઈ નહીં આવ્યું,
આ સરપંચ એમની બનીએ છીએ.
હોય તો કોઈ નહીં આવ્યું,
ચમ ના તો તારી ગઈ તો તારા ભૂલ છે. ના આવે તો હું તો ઘેર ઘેર એક વાર ના આવું એ તો મારા નેચે માણસો
ભજ્યો નહીં આવ્યો હોય
એ તો કોઈ આવે જ કોઈ કોઈ ના આવે.
રાખેલા.
આ રોડ નું કરો છો કે નકર પાછા હું કલેક્ટર કન જાઉં છું આખા ગોમ ને લઈને પછી
એક વાત ને તને કહી દઉં, આ કીધું તરત ના થઈ જાય, પંદર દાડા મહિનો લાગે પાસ થવામાં રોડ.
રોડ બને મહિનો થઈ જાય.
સરપંચ ઓનું છે ને આ લમણા કૂટવા ધાર કરે છે એટલું અનુકૂળ હાથ ઉપર લઈ લઈએ ને કલેક્ટર પહોંચા ને પછી દફા થાય તો અરજી લખાઈ દે કે મારા ગામમાં સરપંચ આવે છે ને બધું વેની ખાય છે, મારો કોઈ કોમ સમસ્યા પૂરી કરતો નહીં, તો દફા થાય.
રાજીનામું ઓલા દેવડા તો લોચા પડે પાછો.
લખોય ને લખો, શું કરવાનું છે?
કશું વાંધો નહીં, શું કરવું એ બોલો. આ આ રીતે આ જે હું લખ્યું પેલા કેન્સલ કરી નાખું, બરાબર? આમાં બોલ.
એ
ચેકી નાખો, ચેકી નાખો, હું જાઉં છું.
માથા ભારે લાગે ભાઈ, માથા ભારે લાગે હો.
લખશે લખશે લખાતા સમસ્યા છે.
સમસ્યા કશું નહીં, આ સાપરાની અને આ રોડની, રોડ ને
હા
સાપડું ચીલું
કરો.
હા થઈ જાય પાછા બીજું
થઈ જશે, થઈ જશે. જે મંજૂર થાય ને આ રોડ પાકો તારો.
હા પાકો ને
હા, સાધને જાણ બધું જાય.
રોડ કપચી વાળો કરો છે કે આરસીસી કરવાનો છે?
પાકા પા એ
આરસીસી કપચી વાળો.
કપચી વાળો.
હા ઈ કારો કારો
ઓવ
અરે યાર
ને
ઓવ
રંજુભાઈ, એવું તો ના હોય, તો મેન રોડ પર કપચી આવે યાર, ઓકન ચો આવે?
આપડે બનાવી દેવાના, સરકારમાં પૈસા આપવાના છે આપડા તો હાલ કોઈ તમારે ખાવાનું નહીં. પેલા કોમ કરો ગોમનું, પછી કોઈ ખાજો તમે ખાવું હોય તો.
આ રોડ આરસીસી કરાવીએ ને તો એ કેટલા પૈસા થાય? સાત લાખ રૂપિયા ખર્ચો થાય છે.
અને પાછા મારે હા મચ્ચો આવા રોન બાય રોન નકર કોઈ મફત તો ના ના કહું કીધું. હા મચ્ચો
અરે તમે તો વાત કરી દે, તમે હું લે ટેન્શન લ્યો યાર.
તાન
હવે યાર અલ્પા, આ આરસીસી રોડ થઈ જશે બરોબર, કપચી વાળું નહીં થાય, આરસીસી રોડ થાય.
હા હા હા
આ તારું નામ લખું છું. અને જે તારે સાપડું છે ને એ જો અત્યારે સાહેબ મળે બે લાખની સાહેબ મળે બરોબર, પેલા પડશે પૈસા પચીસ હજાર, એટલે તું મારા ઘેર આવીને ફોર્મ ભરી જજે.
પચ્યા નાખજો પેલા, પશ્ચિમ કશું ના થાય પા એના પૂરાય પશ્ચિમ
અરે એ મારા હાથમાં ના આવે યાર, એ તો ઓનલાઈન પર પૈસા.
એ ઘર નાના કિનાલ યાર, પચા પૂરા આલજો પેલા યાર.
અરે યાર રંજુબા સમજાવો કે યાર આને કોક
હો
પૈસા કે પચાસ હજાર નાખજો પેલા, કે પચાસ હજાર આવે યાર.
પતા ના આવે તો સરકારમાં ડાયરેક્ટ ફરક હોય. આ મારા હાથમાં તો મારા પૈસા નહીં હાલવાના, સરકારમાં પૈસા પડશે ડાયરેક્ટ.
સરપંચ નાખી નાલજે પચે પૂરા.
અરે યાર આ તો ઊંધું મગજ છે યાર, આને તો શી રીતના સમજાવવાનું મારે?
લખી દેજો તો લમના કૂટ કરશે. તું આમ વેગળો રે જા દે મને લમણા કૂટ વધારે કરે
હા રેડો, આ લખાઈ ગયું.
હા
છે.
એ એમાં તારા જો આ રોડે થઈ જશે ને સાપડું તારે છે ને પાકું મકાન થઈ જશે બરોબર.
છેલ્લા દનમાં થઈ જશે.
અરે તું કારીગર પર હોય, કેટલા જન્મ થાય કારીગર પર હોય. આ તારા હંગાત આપવું હોય પાસે
ના
ઢોલ ઢોલ વગાડો સરપંચ સાહેબ, થોડી વાર ઢોલ વગાડો,
નારિયેલ વા
ના
ઢોલ વગાડો થોડી વાર.
વગાડ.
એ બંધ કરો કે યાર, બંધ કરવા મેલ દે યાર. અને આ તું આ ગોરા તો ભૂલી ગયો તું, આ ગોરા નહીં હોય કન.
સાહેબ કરે છે
આ સાપરામ રહેશે ને, સાપરામ નહીં રહી શકે જો તને કેવું હું. આ ઘોડાનું કે ને ઘોડાનું થઈ જાય, બધું થઈ જાય, બધી ફેસિલિટી આવી જાય ગામમાં. આ પોણપુર ગોમ છે ને, જે અમુક જે ઘર છે કાચો મકાન, નોમું નિશાન નહીં રહે, પાકો મકાન જ થઈ જાય.
ગોરા અત્યારે હાલ રાતે અમને થોડી વાર રહીને આવો એટલે પછી ગોરા લપે દેજો.
એ તો હેલ્પરને મોકલી દઉં છું, એ ઘોડો નખાઈ જા.
ગોળા બોળ આઈ જા તું તારી સમસ્યા કર ને તને કોઈ તકલીફ પડી છે? આ તો સરકારી છે ઈ કર તારે હું લેવા દે આ વગર ખોટી મગજમારી કરે છે તાને હું સરપંચ આ ઘાટી
મને તો લાગે, મને એવું લાગે આખા ગોમનું આ લઈને ના બેહ્યો હોય.
આ કોક નવા જૂની ના કરે ના રે, મને એવું જ લાગે.
પીધેલું તો નહીં લાગતું ને?
આ જોજો, આ જોજો, આ ગોરા સાયકલ ઉપર.
હોજે સાત વાગે ગોળો નખાઈ જાય, હેલ્પર મોકલી દઉં છું, એ તાર ટેન્શન નહીં લેવાનું.
હા તે નાખી દેજો પાછા.
અને જો હજી કેવું ઊંચા અવાજથી નહીં બોલવાનું, કલેક્ટર કલેક્ટરની પત્તર નહીં કરવાની. બધા મારો ઓળખોન છે, બધા પોચ છે મારે, એટલે ઈડીને બીક બતાવીને જો તાર સાપરું જે પાકું મકાન કરવું ને તો થઈ જશે.
હવા
આ ગોળો નખાઈ જાય, જે આ રોડની જે છે ને એ મહિને પાસ થાય, મહિને થાય. હા,
એટલે આ સાફરન નહીં કરવાનું એટલાનું. બાથરૂમ નહીં, પછી નર નહીં, પોની નહીં આવતું. પોની એક એક કિલોમીટર ભરવા જવું પડે પેલી ઓબી ઓબો વાળી.
ઓ તો પીપળામ ઘઉં એ નહીં, ઘઉં એ ભરી આવો સરપંચ સાહેબ.
અરે યાર બધી વાત થાય, તારે પેલા
ખાલી ભૂ થજો, ખાલી ખાલી ભૂ ઉતરીને ખાલી પગ ભૂ મેલજો, ખબર પડે તો મન.
ના આ ઓડી ગાડી નહીં લીધી, ભૂલે ઉતરું
આ એ ઓડીમાં ભૂ તો ઉતરો ખાલી.
અરે આ મગજ મારી વધારે કરે છે સરપંચ સાહેબ, મગજ મારી.
એ ના ના એ દેખાય જ મને વાંધો નહીં હાલી.
તાના પાછી યાર વાત કરો છો તે યાર સરપંચ સાહેબ.
આ તો એ વધારે દિમાગ ખાઈ યાર.
એ આમ સાઈડમાં રહે તારે આ બધું થઈ જાય.
તાર નામ લખાઈ ગયું, ચેકી પણ તાર નામ સુધારી દીધી,
હાવ હાવ
હા જો હું બતાવી દઉં મારી સમસ્યા.
બધું થઈ જાય કમ્પ્લીટ. બસ
વાપરો પેલા સરપંચ સાહેબ.
બોલ.
જો એક ઘરનું, પછી એક પોણીનું, પછી એક ગોરાનું, પછી એક આ રસ્તાનું થઈ જવું જોઈએ પાકા પાયે.
હા હા હમ હા, એમાં એક તને એક બતાવી દઉં.
હો
તને રસ્તાની એ વાત કરી, ગોળાની એ વાત કરી, તને મકાનની એ વાત કરી, એટલે બે લાખની સહાય મળે તો તું ઘર બનાવે કે સંડાસ કર, એ બધું બે લાખમાં આવી ગયું.
હા હા હા
બીજો ઘરનો ખર્ચો નાખવો પડે.
તને આ બે ત્રણ લાખ ની સહાય કરી આલે છે, એ તને દસ વીસ રૂપિયાનો હાર મળે લે સરપંચ સાહેબ ને પેર. આ દસ વીસ રૂપિયાનો હાર લાવ્યો તો
આ નહીં હાર, આ આ નહીં
એ તો મી મી પેલા આવ્યો છે.
રંજુભાઈ પહેરાયો હાર પેલા, આના પર બે ઓડી ગાડીમાં બેસતો મને હાર પહેરાયો છે.
આ ગયા સંડાસ
સરપંચ સાહેબ ને કોઈ હાર ના બે હાર
અરે મારી વાત પર
નહીં, બાથરૂમ નહીં, પોણી નું શાકલું નહીં, પીપળા
હા
એ રંજુભા
ઘઉં નહીં ને ડબ્બામાં તેલ નહીં ને ડબ્બામાં સાખોટ નહીં ને.
બંધ કરાવવું પડશે મારે, નહીં પોકેલું લાગે મને. આ હાર પહેરાવું છો, આ તારું બધું કોમ સફળ થઈ જાય.
થઈ જશે ને
હાવ જાહેર
હા સફળ થઈ જા.
હાર તાન જો તા ને.
એકલો રહે ડબ્બા.
અને આવું થાય અંગાત ડબ્બો ખખડાવા. આવ જા.
આ તમાર ચમચમ કયો ઈ કને વગાર મને હું કયો છો
એ ચમચો ચમચો ના કરે, ચમચો ચમચો કોને કરે છે?
તમન
હમણાં ખોટી મગજ મારી તને મજા નહીં આવે પાછો. હા પૂછો ની એ
હારું તો
એ રંજુભા
પોણીમાં એ ની એ
હારું વગાડવાનું ચાલુ રાખો છો ચમ ખસતો તમે.
એમના વાદે જવા દો યાર, આપણે આગળ વધો કે યાર.
ને કહે તારા જેવા તો કેટલાય મને મગજ માર મારી કરવાળા.
પેલું
હા આઈ ગયા પાછા સરપંચ સાહેબ.
જવા દો એમને. આપણે
કોઈ કે પોણીની શકલી નહીં ને સંડાસ બાથરૂમ નહીં, રસ્તો નહીં ને. પેલા તો એનું ઠેકવાનું છે.
ઠેકો ને હું કોઈ મોઢામાં કોળિયો ગાલવા આવું યાર, વાત કરે જવા દેજો.
તાના સરપંચ ને શેવી વાત કરવી શેવી નહીં એ તો પાછું આવડતું નહીં, તમીજ નહીં.
આપણે આગળ આમ દીકો બતાવો મને, એ તો સારું હતું, થોડું સમજાયું.
તાના જા દેવ.
આવ જવા દો આગળ.
હા એ ડુંગળી બટાકો. અરે
એ ડુંગળી બટાકા
ભૂલ થઈ ગયો સરપંચ સાહેબ, ભૂલ થઈ ગઈ.
આજે ખખડાવો કે હંગાત ખખડાવો? હા વાગવું જોઈએ, લાગવું જોઈએ બધાને કે આયા સરપંચ.